ભાવનગરના કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં અભ્યાસ કરતી શિવાની વાળાએ SSC બોર્ડમાં 99.99 પર્સન્ટાઇજ મેળવીને સમગ્ર રાજ્યમાં ભાવનગરનું નામ રોશન કર્યું. ભાવનગર જિલ્લામાં ધોરણ 10માં વિદ્યાર્થીઓએ બાજી મારી છે. ભાવનગર A1 grade મેળવવાવાળા 1922 વિદ્યાર્થીઓ નોંધાયા છે, ત્યારે એક જ શાળામાં 227 વિદ્યાર્થીઓએ A1 વાળા નોંધાયા છે. ગુજરાતમાં ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, ત્યારે ભાવનગર જિલ્લાનું પણ પરિણામ જાહેર થયું છે. ત્યારે ભાવનગર જિલ્લાની પરિણામની ટકાવારી જોઈએ તો 85.17% નોંધાવા પામી છે, જેમાં કેટલીક દીકરીઓએ બાજી મારી છે. ભાવનગરના તળાજા રોડ પર આવેલ કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં અભ્યાસ કરતી શિવાની વાળા નામની વિદ્યાર્થીનીએ 99.99% મેળવ્યા છે. આ વિદ્યાર્થીનીએ સમગ્ર ગુજરાતમાં ભાવનગરનું ગૌરવ વધાર્યું છે. આ દીકરીએ ત્રણ વિષયમાં 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. 99.99 પર્સન્ટાઇજ મેળવનાર દીકરીના પિતા દરજી કામ કરે છે, જે દીકરીએ પોતે એન્જિનિયર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. જ્યારે આ ટ્યુશનના નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન હેઠળ અન્ય વિદ્યાર્થીઓએ પણ સારા માર્ક્સ મેળવી પાસ થયા હતા.
મારું નામ વાળા શિવાની છે. હું કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં અભ્યાસ કરતી હતી. હું ભરતનગર અભિષેક સોસાયટીમાં રહું છું.
તમારા ફાધરે કેવી મહેનત કરાવી?
મારા પિતા દરજીકામ કરે છે અને તેની આર્થિક પરિસ્થિતિ નબળી હોવા છતાં પણ તેમણે મારી પાછળ ખૂબ જ મહેનત કરી હતી.
કેટલા માર્ક આવ્યા તમને?
મારે સાયન્સમાં 100માંથી 100, સોશિયલ સાયન્સમાં 100માંથી 100, સંસ્કૃતમાં 100માંથી 100, ગુજરાતીમાં 99, મેથ્સમાં 99 અને ઇંગ્લિશમાં 95 માર્ક્સ આવ્યા છે અને 98.83% અને 99.99 પર્સન્ટાઇલ સાથે મારે ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે.
મહેનત કેવી રીતે?
સવારના 6 વાગે જાગીને સ્કૂલે જવાનું, પછી 2:30 વાગે ત્યાંથી આવી એટલે પછી ના જમીને પછી લેસન પતાવીને પાછું 6 વાગ્યાનું ટ્યુશન, 6થી 8 વાગે, 8:30એ ઘરે પહોંચી, પછી પાછું 8:30એ વાંચવા બેઠું.
તમને જે જે સબ્જેક્ટ ડિફિકલ્ટ લાગ્યો એમાં કેવી મહેનત કરાવી?
ડિફિકલ્ટ તો સોશિયલ સાયન્સ હતું. એમાં તો સ્કૂલ અને ટ્યુશનના ટીચર્સનો બહુ જ સપોર્ટ રહ્યો છે એમાં.
અને આગળની ભવિષ્યમાં શું વિચાર છે?
આ ભવિષ્યમાં હું સોફ્ટવેર કમ્પ્યુટર એન્જિનિયર બનવા માગું છું. કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં ડેઇલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન થાય છે. અહીં દરેક સ્ટુડન્ટ્સ પર પર્સનલ ધ્યાન આપવામાં આવે છે.
ઓકે, તમારું નામ?
મારું નામ ભદ્રેશભાઈ રમણા છે. હું કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનનું સંચાલન કરું છું. છેલ્લા 15 વર્ષથી હું જ્યારે ક્લાસીસ ચલાવું છું તો તેના અનુભવના નિચોડ રૂપે વિદ્યાર્થીઓની પાછળ સતત અને સખત જેટલી વિદ્યાર્થીઓ અને પોતાના વાલીઓ મહેનત કરે છે એટલી જ મહેનત અમારે પણ કરવી પડે છે. મારી પાસે અનુભવી અને શ્રેષ્ઠ ગુરુજનોનો સ્ટાફ છે, જેથી કરીને વિદ્યાર્થીઓને સતત અને સતત માર્ગદર્શન પૂરું પાડતા રહે છે, તેમને મોટિવેશન કરતા રહે છે. કોઈ વિદ્યાર્થીને ડિફિકલ્ટી હોય તો તેનું સોલ્યુશન કરવામાં આવે છે, તેમજ વ્યક્તિગત માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે છે. તેમ છતાં કોઈ વિદ્યાર્થી હતાશ થાય તો પણ તેને સતત અને સતત માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. વળી ખાસ કરીને ડેઇલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે, તેમજ સતત મોડલ પેપરના 100 જેટલા રાઉન્ડો લેવામાં આવે છે. તેને લીધે અમારી સંસ્થાનું પરિણામ ખૂબ જ શ્રેષ્ઠ આવે છે. આજે મને ખૂબ ગૌરવ થાય છે કે મારી વિદ્યાર્થીની વાળા શિવાની, જે ગુજરાતની અંદર 99.99 પર્સન્ટાઇલ સાથે 600માંથી 593 માર્ક મેળવી અને ગુજરાતની અંદર પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે, તો આનાથી વધારે ખુશી મારા માટે બીજી કોઈ હોય જ ન શકે. અને મારી સંસ્થાનું પરિણામ આ સાથે 100%નું પરિણામ છે એ પ્રાપ્ત કરેલ છે. તેમજ 10મા ધોરણની અંદર જે વિદ્યાર્થી 50 કે 55 ટકાએ પાસ થયેલો હોય તેવા વિદ્યાર્થીઓ મારી સંસ્થાની અંદર 80, 85 અને 89% સુધીનું સારું પરિણામ મેળવી અને અહીંયાથી પાસ થયા છે, જેથી હું ખૂબ ગૌરવની લાગણી અનુભવું છું.